Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી, ઇઝી અને ઓરિજિનલ રેસિપીઝ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, સાથે જ બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરજો, જેથી તમને આવનારા દરેક નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. Thanks for watching and sharing my recipes. Stay tune with Varshkitchen.
વેજીટેબલથી ભરપૂર Pulao બનાવવા માટે સૌપ્રથમ તો એક કપ જેટલા બાસમતી ચોખા લેવાના છે અને જૂના બાસમતી ચોખા લેવાના છે. જૂના બાસમતી ચોખા હશે તો જ ભાત બફાયા, રાઈસનો દાણો જે બફાઈને ભાત બને છે તેના દાણા એકદમ છૂટા થશે. નવા રાઈસ હશે તો તે ભાત ચીકણા થશે. તો એક દોઢ વર્ષ જૂનો હોય તેવો રાઈસ લેવાનો છે. એકથી બે વખત તેને સરસ રીતે ધોઈ લેવાનું છે. ત્યારબાદ એક કપ રાઈસ હોય તો ત્રણ કપ જેટલું પાણી નાખીને હવે આપણે તેને ઢાંકીને બે કલાક સુધી રહેવા દેશું. બે કલાક સુધી પલળવા દેવાનો છે, જેને કારણે રાઈસ જ્યારે આપણે બાફીશું ત્યારે ભાતનો એક એક દાણો છૂટો તૈયાર થશે બફાઈને. તો આ રીતે બે કલાક પલળવા દીધા બાદ હવે આપણે તે આ રાઈસને બાફવાનો છે અને આ જ પાણીમાં બાફવાના છે. અને દાણો તમે એક વખત ચેક કરો તો એકદમ સરસ પલળીને ફૂલી ગયો છે. તો પહેલાં ફાસ્ટ ગેસની ફ્લેમ રાખવાની છે. તેમાં સ્વાદ પ્રમાણે એકથી સવા ટીસ્પૂન જેટલું નમક નાખવું, ચપટી હળદર અને એક ટીસ્પૂન જેટલું તેલ અથવા તો ઘી નાખવાનું છે, જેને કારણે દાણો એકદમ સરસ છૂટો તૈયાર થશે. અને પાણી એકદમ સરસ રીતે ઉકળે તે રીતે ગેસની ફ્લેમ પહેલાં ફાસ્ટ રાખવાની છે. Pulao કે biryani બનાવતા હોઈએ ત્યારે ભાતનો દાણો એકદમ સરસ છૂટો હોય તો જ ખાવાની મજા આવે છે. અને તમે આ રીતે બોઇલ કરશો તો એક એક દાણો છૂટો જ તૈયાર થશે. તો એક મિનિટ આ રીતે સરસ ઉકળે ત્યારબાદ ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. એક જ મિનિટ ઉકળવા દેવાનું છે અને ત્યારબાદ તેમાં અડધા લીંબુનો રસ નાખવો.
આ રીતે લીંબુનો રસ નાખીને ભાતને બાફવામાં આવે તો ભાતનો એક એક દાણો છૂટો થાય છે, એકદમ ખીલેલો થાય છે અને ચિકાસ બિલકુલ નહીં આવે. અને પાંચ જ મિનિટ લાગશે ભાતને બફાતા, કેમ કે આપણે બે કલાક પલાળી રાખ્યા છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવી લીંબુનો રસ નાખ્યા બાદ. અને એક સાઈડ આપણે પુલાવમાં નાખવા માટે વન ફોર્થ કપ જેટલા sweet corn, one fourth cup જેટલા વટાણા, અમેરિકન મકાઈ અને વટાણા, તેમાં પાણી જરૂર પ્રમાણે અને અડધી ચમચી જેટલી સુગર નાખીને તેને પાંચ મિનિટ ઉકાળવાનું છે. સુગર નાખવાથી તેનો કલર સરસ જળવાઈ રહેશે અને ટેસ્ટ પણ એકદમ સરસ થઈ જશે. અને ભાત ઓલમોસ્ટ સરસ બફાઈ ગયો છે અને નાઇન્ટી ફાઇવ પર્સન્ટ કૂક કરવાનો છે, વધારે પડતો કૂક નથી કરવાનો. આ રીતે તેનો દાણો આખો પણ રહે અને પ્રેસ કરવાથી તરત તૂટી જાય એ રીતનો બાફવાનો છે.
તો રાઈસ એકદમ સરસ બફાઈ ગયો છે, તો તેને હવે આપણે એક ચાળણીમાં નિતારી લેશું. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. સાથે જ અહીંયા વટાણા અને સ્વીટકોર્ન પણ બફાઈ ગયા છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને તેને આ રીતે જ ખુલ્લું રહેવા દેવાનું છે પાણીમાં. તો ભાતને એક સરસ સ્ટ્રેનરમાં સ્ટ્રેન કરી લેવું. ત્યારબાદ તેને નીચે પાણી રહેવા દેવાનું છે બાઉલમાં અને ઉપર આ રીતે ભાત રાખી મૂકવા સ્ટ્રેનરમાં. અત્યારે આ દાણો કડક લાગે છે સ્લાઇટલી. હવે તેને ઢાંકીને ઠંડુ પડવા દેવાનું છે. તો નીચે પાણીની વરાળ ઉપર મળશે અને ઢાંકેલું રાખ્યું હોવાથી દાણો એકદમ સરસ ખીલી જશે અને સરસ બફાઈ પણ જશે. હવે ભાતમાં નાખવા માટે પંદરથી વીસ કળી લસણ, ત્રણ મોટા ટુકડા આદું અને ત્રણ તીખી મરચીની આ રીતે પેસ્ટ બનાવી લેવી અને એક કપ જેટલી લીલી ડુંગળી અને વન ફોર્થ કપ જેટલું લીલું લસણ સમારી લેવું અને લીલી ડુંગળી અને લસણના પાનને અલગથી સમારીને રાખવાના છે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર એક પેનને ગરમ કરવા મૂકવું અને તેમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન તેલ અને બે ટેબલ સ્પૂન જેટલું બટર હુંફાળું ગરમ થાય એટલે તેમાં હાફ ટીસ્પૂનથી પણ થોડી ઓછી હળદર નાખવી. આપણે રાઈસ બાફવામાં પણ હળદર નાખેલી છે, એટલે અત્યારે વેજીટેબલ્સના ભાગની હળદર આપણે આમાં નાખીશું અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અત્યારે. હવે તેમાં એક કપ જેટલા ફ્લાવરને આ રીતે ફૂલ નાના નાના કટ કરીને તેમાં તેના ભાગનું સ્વાદ પ્રમાણે મીઠું નાખવું અને હાફ ટીસ્પૂન જેટલી હિંગ નાખવી અને સ્લો ગેસની ફ્લેમ પર આ રીતે ફ્લાવરને એક મિનિટ સાંતળવાનું છે. આમાં આપણે ભરપૂર પ્રમાણમાં ઓલ સિઝનલ વેજીટેબલ્સનો ઉપયોગ કરશું, જે બારે માસ મળતા હોય એવા વેજીટેબલ્સ લીધા છે મેં. અને અડધો અડધો કપ ઓરેન્જ અને રેડ ગાજર લીધું છે અને એને મીડિયમ ટુકડામાં સમારી લીધું છે અને બંનેના ભાગનું મીઠું નાખવાનું છે. મીઠું દરેક વખતે વેજીટેબલ્સ નાખતા જાય તેમ સ્ટેપ બાય સ્ટેપ એડ કરતા જવાનું છે. અને હવે બે મિનિટ આ રીતે તેને સાંતળવાનું છે. ગાજર અને ફ્લાવરને થોડું કૂક થતાં વાર લાગે છે, એટલે સૌથી પહેલાં આપણે તેને તેલમાં એડ કર્યા છે. ઢાંકીને બે મિનિટ સ્લો ગેસની ફ્લેમ પર કૂક થવા દેવું. બે મિનિટ બાદ તેમાં એક કપ જેટલી બારીક સમારેલી ફણસી નાખવાની છે. ફણસીને બારીક કરતાં થોડી મોટી સમારીને મેં લીધી છે. બધા જ વેજીટેબલ્સ મીડિયમ કટ રાખવાનું છે, જેથી તેની કુકિંગ પ્રોસેસ પણ એક સરખી થાય અને લુકમાં પણ સરસ લાગે. અને ફણસીના ભાગનું ફરીથી આપણે થોડું મીઠું એડ કરીને તેને સાંતળવાનું છે. અને હવે વેજીટેબલ્સને ઢાંકીને કૂક નથી કરવાનું. ફ્લાવર પણ થોડું સોફ્ટ થઈ ગયું છે અને ગાજર પણ થોડા કૂક થઈ ગયા છે, તો તેને આ રીતે સ્લો ગેસની ફ્લેમ પર જ કૂક કરવાનું છે એક મિનિટ સુધી. અને હાફ ટીસ્પૂન જેટલી સુગર એડ કરવી, જેથી વેજીટેબલ્સનો કલર અને ટેસ્ટ બંને સરસ આવે. સુગર નાખવાથી વેજીટેબલ્સનો કલર એઝ it is રહેશે.
અને હવે સ્લોથી મીડિયમ ગેસની ફ્લેમ પર તેને આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને સાંતળવાનું છે, જેથી તે થોડા ક્રિસ્પી પણ રહેશે અને થોડા સરસ રીતે બફાઈ પણ જશે. તો હવે તેમાં હાફ કપ જેટલું બીટરૂટ થોડા મોટા ટુકડામાં સમારેલું એડ કરવું. બીટરૂટને આપણે ઓવરકુક નથી કરવાનું અને બીટરૂટ ફ્રેશ હોય તો તે ફટાફટ ચડી જાય છે, તેને કૂક થતાં બિલકુલ વાર નથી લાગતી, એટલે લાસ્ટમાં જ એડ કરવું. અને બીટરૂટ નાખ્યા બાદ હવે એક મિનિટ જેવું સાંતળવાનું છે. ગેસની ફ્લેમ સ્લોથી મીડિયમ ફ્લેમની વચ્ચેની ફ્લેમ પર રાખવી અને નોનસ્ટિક પેન છે એટલે ગેસની ફ્લેમ સ્લો રાખશો તો વેજીટેબલ સરસ કૂક થશે. હવે તેમાં એક કપ જેટલી બારીક સમારેલી લીલી ડુંગળી એડ કરવી અને આદુ મરચાં લસણની પેસ્ટ હવે નાખવાની છે. આ રીતે લાસ્ટમાં આદુ મરચાં લસણની પેસ્ટ નાખશો તો એનો ફ્લેવર જળવાઈ રહેશે. અને એના ભાગનું પણ નમક નાખીને હવે તેને કૂક કરવાનું છે, બે મિનિટ સાંતળવાનું છે. બે મિનિટમાં ડુંગળી લસણની કચાશ પણ દૂર થઈ જશે અને સરસ એનો ફ્લેવર પણ આવી જશે બધા જ વેજીટેબલ્સમાં. અને જે લોકો લસણ ન ખાતા હોય તે લોકોએ આમાં સેલેરીની દાંડી અથવા તો કોથમીરની દાંડી એકદમ બારીક સમારીને એડ કરવી અને સાથે આદુની પેસ્ટ પણ વધારે એડ કરવી. હવે તેમાં ઘરની મલાઈ બે ટેબલ સ્પૂન એડ કરવાની છે અને જો તમારી પાસે મલાઈ ના હોય તો બે ટેબલ સ્પૂન જેટલું દહીં એડ કરવું. અને મલાઈ એડ કર્યા બાદ બધું સરસ રીતે મિક્સ કરી લેવું અને તરત જ તેમાં એક કપ મીડિયમ સમારેલી કોબી અને એક મીડિયમ સાઇઝનું કેપ્સિકમ નાખ્યું છે મેં અને વન થર્ડ કપ જેટલું લીલું લસણ તેના પાન સાથે સમારીને એડ કરવું. અને આ બધું જ સરસ રીતે હવે સાંતળવાનું છે મીડિયમ ગેસની ફ્લેમ પર એકથી બે મિનિટ સુધી. કોબી અને કેપ્સિકમને થોડા ક્રન્ચી રાખવા, ઓવરકુક નથી કરવાના. આ કાઠિયાવાડી રજવાડી Pulao ટેસ્ટમાં અને હેલ્થમાં બધી જ રીતે એટલો બધો ચડિયાતો બને છે કે તમે કોઈપણ પ્રકારની biryani કે Tawa Pulao ભૂલી જશો. હવે તેમાં બે ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર અને કલર માટે એક ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખવું અને સરસ મસાલા કૂક થાય એ રીતે તેને મિક્સ કરીને સાંતળવાનું છે. અને ગેસની ફ્લેમ આખી પ્રોસેસ દરમિયાન સ્લોથી મીડિયમની વચ્ચે જ રાખવાની છે. અને બીટને કારણે રાઈસનો કલર પણ ખૂબ જ સરસ આવશે, એકદમ ખીલીને આવશે. અને સૌથી લાસ્ટમાં બાફેલા વટાણા અને બાફેલી મકાઈ એડ કરી દેવી અને લાસ્ટમાં તેના ભાગનું નમક નાખવાનું છે.
અને બિરયાનીનો ફ્લેવર પસંદ હોય તો આ ટાઈમે તેમાં બિરયાનીનો મસાલો એડ કરવો અને જો Tawa Pulao ટાઈપનો તમને ફ્લેવર પસંદ હોય તો ગરમ મસાલો હાફ ટીસ્પૂનથી વન ટીસ્પૂન જેટલો એડ કરવો. મેં અત્યારે વન ટીસ્પૂન જેટલો રજવાડી ગરમ મસાલો એડ કર્યો છે. અને બધું જ નાખ્યા બાદ હવે તેને સ્લો ગેસની ફ્લેમ પર સરસ સાંતળવાનું છે. મસાલાની કચાશ નીકળી જાય અને તેની સ્મેલ આવે ત્યાં સુધી. અને મેં અત્યારે જે વેજીટેબલ્સ યુઝ કર્યા છે તે આખું વરસ દરમિયાન મળતા હોય એવા વેજીટેબલ્સ લીધા છે અને તમે તમારી ચોઈસ પ્રમાણેના કોઈપણ વેજીટેબલ્સ વધારે ઓછા નાખી શકો. આમાંથી કોઈપણ વેજીટેબલ્સ તમે સ્કીપ પણ કરી શકો અને વધારે પણ નાખી શકો. તો ફણસી, ગાજર, વટાણા, કોબી, કેપ્સિકમ, બીટરૂટ, લીલી ડુંગળી, ફ્લાવર, લાલ ગાજર, કેસરી ગાજર લીધા છે મેં આમાં. તમે સૂકી ડુંગળી પણ લઈ શકો. અને રાઈસ તમે જોઈ શકો છો, એકદમ ઠંડો થયા બાદ એકદમ સરસ દાણો પણ છૂટો થઈ ગયો છે અને એકદમ ખીલેલો ખીલેલો દેખાય છે. તો હવે આપણે રાઈસને બધા વેજીટેબલ સાંતળેલા છે તેમાં એડ કરી દઈશું અને ઉપરથી ફરીથી થોડું નમક એડ કરીશું. અને હવે હળવા હાથે મિક્સ કરવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. આ રજવાડી Pulao ગરમા ગરમ તો એકદમ જ ટેસ્ટી લાગે છે, પરંતુ ઠંડો થયા બાદ પણ ખૂબ જ સરસ લાગે છે. આને તમે ટિફિનમાં પણ આપી શકો. અને જેમ જેમ ઠંડો પડશે તેમ તેમ તેનો અડધો દાણો બીટનો કલર પકડશે, જેને કારણે પિંકિશ કલર એટલો સરસ આવશે કે લુકમાં તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો તૈયાર થશે.
કોઈપણ પ્રકારના આર્ટિફિશિયલ કલર અને મસાલાના ઉપયોગ વગર જ એકદમ નેચરલ કલર અને મસાલાવાળો Pulao બનીને તૈયાર છે. લુકમાં તમે જોઈ શકો છો તેનો કલર કેટલો સરસ આવ્યો છે. ઉપરથી આપણે સમારેલા લીલા લસણ અને લીલી ડુંગળીના પાન નાખીશું અને આ પુલાવને એકથી બે મિનિટ સુધી સાંતળવાનો છે ધીમા ગેસની ફ્લેમ પર. ઢાંકીને તમે બેથી ત્રણ મિનિટ રહેવા દઈ શકો છો. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને અડધા લીંબુનો રસ ઉપરથી નાખવાનો છે અને સરસ રીતે મિક્સ કરી દેવો અને સમારેલી ઝીણી કોથમીર નાખવી. કોથમીર અને લીંબુનો રસ ગેસ બંધ કર્યા પછી જ નાખવો, જેથી પુલાવનો દેખાવ અને ટેસ્ટ બંને વધી જાય. અને એક વખત હળવા હાથે મિક્સ કરી લેવાનું છે. અત્યારે આ પુલાવમાંથી સુગંધ એકદમ સરસ આવી રહી છે અને અમે ટેસ્ટ કર્યો તો બધાને ખાવાની ખૂબ જ મજા પડી ગઈ. અમારા ઘરમાં બધાને જ આ Pulao ખૂબ જ પસંદ છે અને કોઈ પણ બિરયાનીને ટક્કર મારે તેવો આ Vegetable Pulao બનીને તૈયાર થાય છે. તમે ચોક્કસ એક વખત આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ્સમાં જણાવજો કે કેવો બને છે. તો અત્યારે હું આ ગરમા ગરમ વેજીટેબલ રજવાડી પુલાવને કાકડી, ટમેટાં, લીંબુ, દહીં અને છાશ સાથે સર્વ કરી રહી છું. આને તમે સલાડ, રાયતા, પાપડ સાથે સર્વ કરી શકો છો. તમે આ Pulao વધારે શેની સાથે ખાવાનું પસંદ કરશો અને તમને કેવા પ્રકારનો Pulao અને biryani પસંદ છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો.
હવે આપણે આ પુલાવથી એકદમ અલગ ટેસ્ટવાળો બીજો વેજીટેબલ રાઈસ આપણે રેસીપી જોઈશું અને એ પણ તમે ડાયટમાં લઈ શકો તેવો વિટામિનથી ભરપૂર છે. વિટામિન્સ, ફાઇબર અને પ્રોટીનથી ભરપૂર એવા આ બંને વેજીટેબલ રાઈસ ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે.
લોટ્સ ઓફ વેજીટેબલ્સ, વિટામિન્સ અને ફાઇબરથી ભરપૂર એવો આ શેઝવાન fried rice તમે વજન વધવાની ચિંતા કર્યા વગર બિંદાસ પેટ ભરીને ખાઈ શકશો. એટલો હેલ્ધી છે અને લો કેલેરી છે. તમે તમારા ડાયટમાં આ રાઈસને વીકમાં ત્રણથી ચાર વખત લઈ શકો. એક મોટા પેનમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તલનું તેલ મૂકવું, તેમાં એક એક ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ નાખવી અને સાથે જ બે ડુંગળી મીડિયમ સાઇઝની બારીક ચોપ કરેલી એડ કરવી. લીલી ડુંગળી પણ તમે લઈ શકો ફક્ત આમાં. અને જે લોકો ડુંગળી લસણ ના ખાતા હોય એ લોકોએ આદુની પેસ્ટ વધારે નાખવી. તમે આમાં ઓલિવ ઓઇલ પણ લઈ શકો અને કોઈ પણ બીજું હેલ્ધી કુકિંગ ઓઇલ લઈ શકો. હવે બધા જ fresh winter vegetables half half cup જેટલા લેવાના છે, એટલે કે અડધો અડધો કપ તમે તમારી ચોઈસ પ્રમાણેના વેજીટેબલ્સ લઈ શકો અને કોઈ પણ વેજીટેબલ્સ તમે આમાં નાખી શકો. તો અડધો કપ ફણસી, અડધો કપ ગાજર, અડધો કપ ફ્લાવર, કોલીફ્લાવર છે. બધું જ બારીક ચોપ કરી લીધું છે અને ડુંગળી લસણની સાથે જ એને સાંતળવાનું છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને વેજીટેબલ્સ થોડા ક્રન્ચી એટલે કે કડક રહે એ રીતે સાંતળવાના છે. તેને આપણે સોફ્ટ નથી થવા દેવાના. મીડિયમ ગેસની ફ્લેમ પર ફ્રાય કરશો વેજીટેબલ્સને એટલે તેની વિટામિન્સની વેલ્યુ પણ જળવાઈ રહેશે અને ટેસ્ટમાં પણ સરસ લાગશે. સ્વાદ પ્રમાણે તેમાં નમક એડ કરી દેવું અને તેને કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા રહેવું, જેથી ચારે બાજુથી તે ઇવનલી કૂક પણ થાય અને ક્રન્ચી પણ રહે. અને આ ફ્રાઈડ રાઈસમાં આપણે કોઈપણ પ્રકારનો આર્ટિફિશિયલ કલર યુઝ નથી કરવાના, નેચરલ કલર જ આપણે રાખીશું. અને અજીનોમોટો પણ આપણે આમાં યુઝ નહીં કરીએ. કોબી, લસણ, આદું આ બધાથી જ તેમાં એક ફ્લેવર આવી જાય છે, જેથી કોઈ આર્ટિફિશિયલ કલર કે ફ્લેવર્સ એડ કરવાની જરૂર નથી. હવે તેમાં હાફ કપ જેટલી બારીક ચોપ કરેલી કેબેજ એડ કરવી. જેટલા વેજીટેબલ્સ વધારે નાખશો એટલો આ રાઈસ વધારે ટેસ્ટી અને હેલ્ધી થશે. યલો ગ્રીન કેપ્સિકમ મિક્સ છે હાફ કપ, લીલા પીળા કેપ્સિકમ અડધો કપ.
કેપ્સિકમ લાસ્ટમાં એડ કરવા, થોડા ક્રન્ચી હોય તો જે ખાવાની મજા આવશે. અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી અને પાંચ મિનિટમાં બધું જ વેજીટેબલ્સ કૂક થઈ જશે. આ રાઈસને બનતા ફક્ત દસ જ મિનિટ લાગે છે, એનાથી વધારે ટાઈમ નથી રાખતો લાગતો. તમે પહેલેથી જ બધી પ્રિપેરેશન કરેલી હોય તો રાઈસ બનાવતા ફક્ત દસ મિનિટ લાગે છે. હવે તેમાં આપણે નેચરલ કલર અને એક સારા ફ્લેવર માટે એક ટેબલ સ્પૂન એટલે કે one tablespoon red Kashmiri chilli powder અને one tablespoon homemade Schezwan sauce હું એડ કરી રહી છું. આ શેઝવાન સોસ મીડિયમ સ્પાઇસી છે. જો તમે કોઈ રેડીમેડ શેઝવાન સોસ યુઝ કરતા હો તો ઓછો નાખવો, બહારનો ખૂબ જ સ્પાઇસી આવતો હોય છે, અથવા તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો. એક નાની ડુંગળી, ગ્રીન ડુંગળી અને બેથી ત્રણ કળી લસણ બારીક ચોપ કરેલું એડ કરવું અને અડધો કપ જેટલી બ્રોકલીને મેં બે મિનિટ પાણીમાં ઉકાળીને પછી મિક્સ કરી છે. બ્રોકલીમાં સંતરા કરતાં દસ ગણું વધારે વિટામિન સી હોય છે, તો બ્રોકલીનો શિયાળામાં ભરપૂર ઉપયોગ કરવો જોઈએ, પરંતુ તેને બ્લાન્ચ કરીને જ યુઝ કરવી, કાચી યુઝ ના કરવી. હવે તેમાં ત્રણ કપ જેટલો બાફેલો કોલમ રાઈસ મિક્સ કરવો. મેં અત્યારે સુરતી કોલમ રાઈસ લીધો છે અને સાથે જ સ્વાદ પ્રમાણે નમક એડ કરવું અને રાઈસનો દાણો થોડો કડક અને છૂટો રહે એ રીતે તેને બોઇલ કરવો. રાઈસને બોઇલ કરતી વખતે તેમાં તમે થોડું લીંબુનો રસ અને બે ચમચી તેલ નાખી દેશો તો એ એકદમ છૂટો રહેશે અને સરસ રીતે બોઇલ પણ થઈ જશે. અને fried rice always column રાઈસમાં જ બનાવવા જોઈએ, બાસમતી રાઈસમાં એનો ફ્લેવર નથી આવતો, તો કોઈ પણ પ્રકારનો બારીક ઝીણો રાઈસ જે આવતો હોય એ જ યુઝ કરવો, તો જ એનો ટેસ્ટ સારો આવે છે અને લો કેલેરી પણ હોય છે, જેથી વજન વધવાની કે કોલેસ્ટ્રોલ વધવાની કોઈ ટેન્શન નથી રહેતું. તો લાસ્ટમાં આપણે લીલી ડુંગળીના પાન અને ભરપૂર કોથમીર નાખીને તેને સર્વ કરીશું. અને લાસ્ટમાં આ રીતે ગેસની ફ્લેમ ફાસ્ટ રાખીને તેને બે મિનિટ આ રીતે મિક્સ કરવો, જેથી એકદમ સરસ રાઈસ ફ્રાય થઈ જાય, રાઈસના દાણા એકદમ સરસ રીતે કડક થઈ જાય. તો તૈયાર છે આપણો હોટલ કરતાં પણ સરસ અને ખૂબ જ હેલ્ધી અને પૌષ્ટિક એવો વેજીટેબલ શેઝવાન fried rice. આમાં તમે purple cabbage, zucchini, baby corn, sweet corn બધું જ એડ કરી શકો.
તો ખૂબ જ ઓછી કેલેરીવાળો અને વિટામિન્સથી ભરપૂર એવો પૌષ્ટિક શેઝવાન fried rice તૈયાર છે. અને આ ફ્રાઈડ રાઈસને તમે તમારા ડાયટ ફૂડમાં પણ એડ કરી શકો છો. ડાયટ ફૂડ બોરિંગ હોય અને ટેસ્ટલેસ હોય એવું જરૂરી નથી. તમે એમાં તમારા પર્સનલ હેલ્ધી ફ્લેવર્સ એડ કરીને તમે એને વધારે ટેસ્ટી અને હેલ્ધી બનાવી શકો છો. અને દરેક પ્રકારનું ફૂડ તમે જો એક લિમિટમાં ખાઓ અને હેલ્ધી સ્ટાઇલમાં બનાવીને ખાઓ તો ક્યારેય પણ તમારે સ્ટ્રિક્ટલી ડાયટ કરવાની જરૂર નહીં પડે. ઉપરથી આપણે લીલી ડુંગળીના પાન અને લીલા લસણને બારીક ચોપ કરીને એડ કરીશું અને જૈન લોકો આમાં સેલેરી નાખીને તેને વધારે ટેસ્ટી અને હેલ્ધી બનાવી શકે. તો ખૂબ જ ન્યુટ્રિશિયસ એવા શેઝવાન ફ્રાઈડ રાઈસની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.
તમારામાંથી કોને કોને vegetable fried rice, Schezwan rice પસંદ છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. અને તમને આ બંને પુલાવમાંથી વધારે કયો Pulao પસંદ આવ્યો, fried rice કે Vegetable pulao, તે પણ મને કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. આશા રાખું છું કે તમને આજના આ બંને વેજીટેબલ રાઈસની રેસીપી પસંદ આવી હશે. રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching and stay healthy.